વાત કરીએ સુરતની, તો સુરતમાં બોર્ડના પરીક્ષાર્થીઓ ટ્રાફિકમાં અટવાશે તો ટ્રાફિક પોલીસ તેમને સેન્ટર પર પહોંચાડશે કે જ્યાં પરીક્ષા શરૂ થવાના અને છૂટવાના સમયે અધિકારીઓ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવશે. ટ્રાફિક શાખાના સર્કલ વાઇઝ ત્રણ ત્રણ ટીમો મળી કુલ છત્રીસ ટીમની ફાળવણી કરવામાં આવી. જ્યાં ટ્રાફિકની શક્યતા છે ત્યાં અગાઉથી જ પોલીસ મુકાશે અને જો કોઈ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાય તો બાઇક પેટ્રોલિંગ દ્વારા વિદ્યાર્થીને સેન્ટર સુધી પહોંચાડવામાં આવશે. જ્યાં બાર પીઆઈ, એકતાલીસ પીએસઆઈ, એએસઆઈ અને છત્રીસ ટીમ બાઇક પર પેટ્રોલિંગ કરશે. તો સુરતમાં જે બાઇક દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ધોરણ દસ અને બારની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે ત્યારે સુરત પોલીસ દ્વારા વિદ્યાર્થીઓ જે છે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ છે ટ્રાફિકમાં અટવાશે તો ટ્રાફિક પોલીસ દ્વારા તેમને સેન્ટર પર પહોંચાડવામાં આવશે અને આ માટેની જે તૈયારીઓ ટ્રાફિક પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે કે જ્યાં પરીક્ષા શરૂ થવાના સમયે અને છૂટવાના સમયે અધિકારીઓ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવશે. તો આ સાથે જ સુરતથી સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ગયા છે. જી રાહુલ, વાત કરવામાં આવે કે બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે ત્યારે જે સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા જે વિદ્યાર્થીઓ જો ટ્રાફિકમાં અટવાશે તો તેઓને સેન્ટર પર પહોંચાડવાની જે નિર્ણય લેવામાં આવે છે, શું છે સમગ્ર વિગત?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત શહેરમાં દિવસે ને દિવસે જે ટ્રાફિકની જે સમસ્યા છે તે વધતી જાય છે. તેવામાં જે મેટ્રોની કામગીરી છે તેનાથી લઈને જે ટ્રાફિક વ્યવસ્થા છે તેમાં ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થતું હોય છે. ત્યારે બોર્ડની પરીક્ષા આવી રહી છે અને આ બોર્ડની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ હોય છે તેની પરીક્ષા દેવાના જે સેન્ટર પર તેના નિર્ધારિત સમય પર પહોંચી શકે તે માટે થઈને ટ્રાફિક પોલીસ દ્વારા એક પેટ્રોલિયમ તેમજ અલગ અલગ જે ટીમો બનાવવામાં આવી છે અને બાર જેટલા જે પીઆઈઓ છે તે સર્કલ પર હાજર રહેશે અને જે બાઇક બાઇક પર પણ પોલીસ છે તે પેટ્રોલિયમ કરશે અને તેના જે વિદ્યાર્થીઓ હોય છે જે નિર્ધારિત સમયે ના પહોંચી શકે તો પોલીસ તેમની બાઇકમાં બેસાડીને જે પરીક્ષાનું જે સેન્ટર છે ત્યાં સુધી પહોંચાડવાની વ્યવસ્થા પોલીસ કરશે. જી.
જી રાહુલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો બોર્ડની પરીક્ષાઓ નજીક આવી રહી છે ત્યારે સુરત પોલીસ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ જો ટ્રાફિકમાં અટવાશે તો તેઓને પરીક્ષા સેન્ટર સુધી પહોંચાડવામાં આવશે.
જે અગિયાર તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે, એમાં આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર સુરત સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈ પણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માનનીય જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે, જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંકશનોને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચાલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે. સાથે સાથે સુરત શહેરના ટોટલ બાર સર્કલ, એકતાળીસ સેમી સર્કલ અને છત્રીસ અમારી બાઇકની પેટ્રોલિંગ ટીમ કે જે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ હશે, એમને એવા લોકેશન પર રાખવામાં આવી છે કે જ્યાં જનરલી મેટ્રોનું કામકાજ ચાલે છે અથવા તો વધારે પ્રમાણમાં સ્કૂલો આવેલી છે, એવા લોકેશન આઈડેન્ટિફાઈ કરી આ જે બાઇક પેટ્રોલિંગની ટીમ રાખવામાં આવેલી છે. તેમને અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈ પણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચવા પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે એ વિદ્યાર્થીના નંબર સાથે, અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઇક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈ પણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈ પણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે, કે જેના લીધે વિદ્યાર્થીઓની કારકિર્દીનું અત્યંત મહત્વનું જે વર્ષ છે એમાં એમને કોન્ફિડન્સ સાથે સેન્ટર સુધી પહોંચી અને એમની કારકિર્દી એમની ઈચ્છિત ક્ષેત્રમાં બનાવે એવી શુભેચ્છાની સાથે સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી અગિયાર તારીખથી ચાલુ કરવામાં.